કથા મારા ભગવાનને કહેવી નથી. ભગવાન વિચારે છે કે આ મારો મિત્ર થઈને મને એનું દુઃખ નથી કહેતો, તો મેં તેને શું આપ્યું છે એ મારે પણ નથી કહેવું. આપતી વખતે શ્રી કૃષ્ણ કઈ બોલ્યા નથી અને સુદામાએ કઈ માંગ્યું નથી. સુદામા પ્રાર્થના કરે છે, મારો કનૈયો એક અક્ષર બોલ્યો નહીં. સુદામા ઈચ્છે છે કે મારે કાંઈ નથી જોઈતું, જન્મો જન્મ મને મારા શ્રી કૃષ્ણની ભક્તિ પ્રાપ્ત થાય, મને જન્મો જન્મ મારા કૃષ્ણની દાસ્ય ભક્તિ મને પ્રાપ્ત થાય. આટલું કહી અને સુદામા દ્વારકાથી પ્રયાણ કરે છે. સુદામાના ચરિત્રની કથાનું શ્રવણ કર્યા બાદ આ ચરિત્ર પાછળનું રહસ્ય પણ આપણે જાણવું જોઈએ. જેવી રીતે કૃષ્ણ સુદામાના મિત્ર છે, એવી જ રીતે પરમાત્મા પણ જીવ માત્રના મિત્ર છે. પ્રત્યેક જીવના મિત્ર છે પરમાત્મા. જીવ સાથે જે નિસ્વાર્થ પ્રેમ કરે છે એ માત્ર ને માત્ર પરમાત્મા છે. પ્રત્યેક સંબંધમાં આપણે જોઈશું તો કોઈક ને કોઈક સ્વાર્થ છુપાયેલો હોય છે. માત્ર પરમાત્મા જ એક એવા છે કે જે જીવને નિસ્વાર્થ પ્રેમ આપે છે. આપણે જોઈએ કે સવારે જ્યારે આપણે જાગીએ છીએ ત્યારે સૂર્ય પ્રકાશ, સૂર્યની ઉર્જા આપણને ભગવાન નિસ્વાર્થ ભાવે આપે છે. આજે રોજની ઉર્જા આપણને સૂર્યમાંથી પ્રાપ્ત થાય છે, આજે પ્રકાશ પ્રાપ્ત થાય છે, એનો ભગવાન કદી આપણને લાઇટ બિલ નથી મોકલતા. કોઈના ઘરે આવ્યું નથી આજ દિન સુધી લાઇટ નું બિલ કે આટલા વર્ષોથી હું તમને પ્રકાશ આપું છું, ઉર્જા આપું છું, તો એનું આ બિલ મોકલ્યું છે, એવું આજ દિન સુધી નથી બન્યું. નિસ્વાર્થ ભાવે પરમાત્મા આપે છે.